નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોમનાથ ત્રિવેણી સંગમ ખાતે વિદેશી યાયાવર સિંગલ પક્ષીઓનો જમાવડો જોવા મળી રહ્યો છે, ત્યારે યાત્રિકો અને બાળકો માટે આ પક્ષીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા. સોમનાથ ત્રિવેણી સંગમ અને દરિયા કિનારે દર વર્ષે શિયાળામાં વિદેશી પક્ષીઓ આવે છે અને ત્રિવેણી સંગમના મહેમાન બને છે. આ વર્ષ પણ શિયાળાની શરૂઆત થતા સિંગલ પક્ષીઓ પધારેલ. આ પક્ષીઓ સાઇબેરિયા, ઓસ્ટ્રેલિયા સહિત ઠંડા પ્રદેશોમાંથી આવે છે અને ઉનાળાનો તડકો ચાલુ થતા પછી વિદાય લે છે. ઠંડા પ્રદેશોમાં ખૂબ જ ઠંડી પડવાને કારણે જળાશયોમાં બરફ જામી જાય છે, જેથી તેઓને ખોરાક અને બચ્ચાને જન્મ આપવામાં મુશ્કેલી પડે છે. જેથી આ વિસ્તારમાં સમપ્રમાણમાં ઠંડી પડતી હોવાથી આ પક્ષીઓ અહીં આવે છે અને આખો દિવસ, આખો શિયાળો રોકાય છે અને બચ્ચાને જન્મ આપીને ઉછેર કરે છે. ત્રિવેણી સંગમમાં યાત્રિકો મોટા પ્રમાણમાં આવે છે અને તેમને ખોરાક આપે છે, તેથી યાત્રિકો આવતાને સાથે આ પક્ષીઓ આવી જાય છે અને ઉડાઉડ કરે છે, જેથી યાત્રિકો અને તેમની સાથે નાના બાળકોને ખૂબ જ મજા આવે છે. જેથી આ યાયાવર સિંગલ પક્ષીઓ યાત્રિકો માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. તસવીરમાં ત્રિવેણી ઘાટ ઉપર શિસ્તબદ્ધ રીતે ગોઠવાયેલા પક્ષીઓ નજરે પડે છે. Reporter Devabhai Rathod, Secular Gujarat News, Somnath.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.